પાટણ જિલ્લામાં વારાહીમાં આજે ભક્તિ અને સેવા સાથે જોડાયેલ એક યાદગાર માહોલ સર્જાયો, જ્યાં 100 વીઘા જમીનમાં પથરાયેલી અને હજારો ગાયોનું જતન કરતી ભીડભંજન ગૌશાળાના લાભાર્થે એક સંતવાણી કાર્યક્રમનું આયોજન થયું હતું. આ કાર્યક્રમમાં બોલિવૂડના લોકપ્રિય ફિલ્મ સ્ટાર અને સેવાભાવી વ્યક્તિત્વ સોનુ સૂદ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યા. વારાહી પહોંચતા જ સોનુ સૂદે સૌપ્રથમ જલારામ મંદિરમાં જઈ દર્શન કર્યા અને ત્યારબાદ ગૌશાળાની મુલાકાત લઈ સ્વહસ્તે ગૌમાતાને ગોળ ખવડાવી આશીર્વાદ લીધા. સોનુ સૂદની એક ઝલક મેળવવા સમગ્ર પંથકમાંથી મોટી સંખ્યામાં ભક્તો અને નાગરિકો ઉમટી પડ્યા હતા. પડદા પર નહીં પરંતુ રિયલ લાઈફમાં પણ હીરો સાબિત થયેલા સોનુ સૂદે ગૌસેવા પ્રત્યે પોતાની લાગણી વ્યક્ત કરતા ભીડભંજન ગૌશાળાને 11 લાખનો ચેક અર્પણ કર્યો, જેને ઉપસ્થિત જનમેદનીએ હર્ષનાદ સાથે વધાવ્યું હતું.
हनुमान जी की यहाँ पे इतनी पावन धरती पर आकर बड़ा अच्छा लग रहा है। और जब मैं इनका सफर देखता हूँ, जो 7 गौमाता से शुरू होकर आज 7000 तक पहुंचा है, तो बड़ा गर्व की बात है, ना सिर्फ हमारे लिए लेकिन हर गांव के हर एक इंसान के लिए। और जो ये कमाल का काम कर रहे हैं, जो दुआएं कमा रहे हैं, बहुत ही अच्छा है। मेरी तरफ से भी मैं इनके जितना काम तो नहीं कर सकता, लेकिन हमारी तरफ से भी एक मेरी तरफ से और हमारी फाउंडेशन जो सूद चैरिटी फाउंडेशन है उसकी तरफ से 11 लाख का हमने भी एक योगदान दिया है, ताकि ये जो कमाल का काम करते रहे, आगे तक चलता रहे। और ये मैं तो हमेशा सुनता हूँ इस कहानियों के बारे में आज, लेकिन जो प्यार देखकर बहुत मुझे अच्छा लगा और बहुत गर्व महसूस हो रहा है मुझे।